નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ઝઘડિયા ટાઉનમાં રહેતા એડવોકેટ ધવલ શાહ ગત રવિવારે સાંજના રોજ તેમના ઘરે વીજ પ્રવાહમાં કોઈ ફોલ્ટ આવતા તેઓ 30થી વધુ વખત વીજ કંપનીના હેલ્પલાઇન નંબર ઉપર કોલ કર્યો હતો. વીજ કંપનીના જવાબદાર લાઇનમેનનો સ્ટાફ ફિલ્ડમાં હતો. એ સમયે વીજ કંપનીની કચેરીમાં જુનિયર આસિસ્ટન્ટ સુભાષ ડામોર જેઓ ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને પ્રવીણ કટારા જેઓ મીટર રીડ તરીકેની ફરજ બજાવે છે, તેઓ વીજ કચેરીના ટેબલ પર જ દારૂની મહેફિલ માણતા જણાયા હતા, જેથી એડવોકેટ પણ આ દ્રશ્ય જોઈ અચંભિત થઈ ગયા હતા. એડવોકેટ દ્વારા નશામાં ધૂત બંને કર્મચારીઓનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો અને નશાની હાલતમાં જણાવતા હતા કે હેલ્પલાઇન નંબર ઉઠાવવો અમારી ફરજમાં આવતો નથી અને તોછડું વર્તન કર્યું હતું. આ ઘટના સંદર્ભે વીજ કંપની દ્વારા બંને કર્મચારીઓને સો કોઝ નોટિસ પાઠવવામાં આવી છે અને તેમની સામે શિક્ષાત્મક પગલાં ભરવાની તજવીજ હાથ ધરી છે.
રવિવારે સાંજના સમયે ઝઘડિયા ટાવર રોડ મુકામે લાઇટ જતી રહી હતી, તો ખાસો સમય થઈ ગયો હતો, લાઇટ આવી નથી. તો અમે જીઈબીના જે ડીજીવીસીએલના જે હેલ્પલાઇન નંબર છે એના ઉપર ફોન ટ્રાય કર્યો, તો 38, 37થી 38 ફોન કર્યા. ફોન કોઈ રિસીવ ના કરે અને કોઈ ફોન લાગે જ નહીં, મતલબ બિઝી ને બિઝી જ આવતો હતો ફોન. તો મને થયું કે રાતના સમયે હવે કઈ રીતે પછી રાત્રિ થઈ જશે તો પછી એનું કોણ બિઝી કોણ નિરાકરણ કોણ લાવશે? તો અમે જાતે જ, હું, મારા મિસિસ ને મારા મધર, અમે ત્યાં ગાડી લઈ અને ડીજીવીસીએલ કચેરીમાં કમ્પ્લેન નોંધાવવા ગયા. અમે જ્યાં જેવા ત્યાં પહોંચ્યા તેવા ત્યાં આ દારૂની મહેફિલ ચાલતી હતી, એટલે અમે વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી દીધું અને ત્યાં પૂછ્યું એ લોકોને, જે દારૂ પીતા હતા એ લોકો મને જોઈ, વિડીયો ઉતારું છું એટલે એ લોકો ઊભા થઈ ગયા અને પૂછ્યું એમને કે મારે કમ્પ્લેન ક્યાં નોંધાવવાની? તો જવાબ એક જ આપે લોકો કે બહાર જઈને વાત કરો. એમને પૂછ્યું કે તમારું કામ શું, અહીંયા તમારી ડ્યુટી શું છે? કોઈ સરખો જવાબ ના આપે અને બિલકુલ દાદાગીરીથી વાત કરતા હતા.
આજે જે સોશિયલ મીડિયામાં જે વિડીયો સર્ક્યુલેટ થયું છે ઝઘડિયા પેટા વિભાગીય કચેરીનું, ડીજીવીસીએલની કચેરીનું, એમાં કચેરીની અંદર જે કંઈ કૃત્ય જોવા મળેલા છે એ નિંદનીય છે ને આપણે અત્યારે કચેરીથી જે તે સ્ટાફ એમાં ઇન્વોલ્વ હોય એવું એ લોકો ઉપર આપણા જે ઉપરી કચેરી મુજબ ને અહીંયાથી જે કંઈ શિસ્તના પગલાં લેવામાં આવશે ને એ કાર્યવાહી કાલથી જ ચાલુ થઈ ગયેલી છે ને ઉપરી કચેરીને એ બાબતની જાણ કરી દીધી છે ને એ લોકો ઉપર જે કંઈ ડિસિપ્લિનરી એક્શન કે જે કંઈ આપણી કંપની નિયમ મુજબ કરવાનું કાર્યવાહીનું રહેશે એ આગળ આપણે કરીશું એમ.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.